સાયલાના ગામડાઓમાં ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર પધરાવવાની બીજી વાર ઘટના સામે આવી. ગુજરાતમાં બધું જ નકલીની બોલબાલા, સ્થાનિક લોકોમાં ઉઠ્યા પ્રશ્નો. સાયલા તાલુકાના ખેડૂતો સાથે અન્યાય કેમ? ગુજરાતમાં જગતના તાત સાથે વારંવાર અન્યાય કેમ? જગતના અન્નદાતા સાથે વિશ્વાસઘાત કેમ? નકલી બિયારણ, નકલી ખાતર, નકલી દવા, જેના લીધે ખેડૂતોની હાલત કફોડી છે, જેના લીધે ખેડૂતો માથે થઈ રહ્યું છે લાખો રૂપિયાનું દેવું. સમગ્ર ગુજરાતમાં બધું જ નકલી વેચાઈ રહ્યું છે. સમાચારના અહેવાલ પ્રસારિત થાય ત્યારે તંત્ર જાગતું હોય છે. થોડા દિવસો અગાઉ છડિયાળી ગામે બનાવ બન્યો, જેમાં ખેતીવાડી વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે જઈ તપાસ કરવામાં આવી. જ્યારે સુરેન્દ્રનગર વિસ્તારમાં એક સપ્તાહમાં ડુપ્લિકેટ ખાતર બિયારણની ત્રીજી વાર ઘટના સામે આવી. સાયલા તાલુકાના ધીરુભાઈની વાડી ગામ ગુદિયાવાડા, ગોદડભાઈની વાડી ગામ ખીટલા, શેરવાણિયા જેવા અનેક ગામોમાં ખેડૂતોએ નર્મદા એગ્રો ફર્ટિલાઇઝર વડોદરા નામની કંપની અને ચેમ્પિયન કંપનીનું એજન્ટો દ્વારા ખાતર ખરીદવામાં આવ્યું, જેમાં ખાતરનો ઉપયોગ કરતા ખેડૂતોના ખેતરમાં તમામ છોડ બળી ગઈ અને ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું. જેના અનુસંધાને ખેડૂતોએ કાલે એકઠા થઈને હરહંમેશ માટે લડતી આમ આદમી પાર્ટીની ટીમને જાણ કરીને જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકરણભાઈ જોગરણા અને અન્ય મિત્રો ખેડૂતો સાથે રહીને ખેડૂતોમાં રૂબરૂ નિરીક્ષણ કરીને ઘોર નિદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા સોશિયલ મીડિયા મારફતે વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા. અને ખેડૂતો કહી રહ્યા છે કે દિવસે ને દિવસે હાલ મોંઘવારીમાં વધારો થઈ રહ્યો છે અને આવા નકલી કંપની સામે સરકારે કડકમાં કડક પગલાં લઈને તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ખેડૂતોને નુકસાનનું વળતર મળે.
જય હિન્દ, જય માતાજી, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ગુંદિયાવડા ગામે ધીરુભાઈની વાડીએ ઊભા છીએ. તો આજે ગુજરાત રાજ્યમાં ડુપ્લિકેટ પેપર વેચાતા હોય, ત્યાં સુધી તો સાંભળ્યું હતું, ડુપ્લિકેટ કોન્સ્ટેબલ હોય, ડુપ્લિકેટ આઈપીએસ હોય, ડુપ્લિકેટ કચેરીઓ હોય, આ બધી તો સાંભળ્યું હતું. પણ આજે જગતનો તાત, આ દેશનું અન્નદાતા, એની સાથે મિત્રો જ્યારે વિશ્વાસઘાત થતો હોય અને એની માટે પણ રાસાયણિક દવાઓ ડુપ્લિકેટ સાંભળી હતી, રાસાયણિક બિયારણો ડુપ્લિકેટ સાંભળ્યા હતા. પણ આજે જે આજે ઊભા છીએ, આજે તમામ ખેડૂતોની વેદના છે કે આજે નર્મદા એગ્રો ફર્ટિલાઇઝર વડોદરા દ્વારા ગુંદિયાવડા ગામના અસંખ્ય ખેડૂતોને 400 વીઘાથી વધારે જમીનમાં આ કંપની દ્વારા મિત્રો ડુપ્લિકેટ ખાતર પધરાવી દેવામાં આવ્યું છે, જેના કારણે આ ખેડૂતોએ વારંવાર ખેતી કરી, ત્રણ ત્રણ વખત કપાસના બીજ વાયા, તેમ છતાં આ ખેડૂતોનો કપાસનો વિકાસ થઈ નથી રહ્યો. આજે તમે મારી પાસે જોશો, આ છોડવો જુઓ, 2 મહિનાની સમય વીતી ગયો હોવા છતાં આજે ત્રીજું પાંદ કાઢતો નથી. આ વેદના આજે ગુંદિયાવડા ગામના ખેડૂતની છે. ગુંદિયાવડા ગામનો ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય ખેડૂતના, અમારા ખેડૂતના કુટુંબો, અમારા બૈરાઓ, માતાઓ રાત દિવસ કાળી મજૂરી કરતા હોય, ખંભે દવાના પંપ લગાવીને કાળી મજૂરી કરતા હોય, રાતે રોજનો ભૂંડનો સાપનો અસંખ્ય ત્રાસ હોય, વીજળીનો પણ ત્રાસ હોય, એવા ત્રાસમાં આ ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી હોય, એક કરી હોય, એના સાથે જગતના તાજ સાથે આજે અન્યાય થયો હોય, એના સાથે વિશ્વાસઘાત થયો હોય, તો આજે આ ધીરુભાઈનું ખેતર તમે જોશો, અહીંયા આ કંપની દ્વારા જે ખાતર આપ્યું હતું તે તમે જોઈ શકો છો કે આ ખેતરમાં એક પણ છોડવો મિત્રો વિકાસ થયેલ નથી. તમે જો બિલકુલ કાળી હાલતમાં છે. જ્યારે બીજી જ પરિસ્થિતિ તમને બતાવું, મારી સામે તમે જોઈ શકો બિલકુલ સામેની સાઈડ કે જ્યાં આ ખાતરનો ઉપયોગ બિલકુલ કરવામાં આવ્યો નથી, એ આજે આખે આખું ખેતર 1 ફૂટથી વધારે વધારે વિકસિત થયું છે અને આખે આખું મિત્રો ગ્રીન કવરમાં મિત્રો આજે એનો સમાવેશ થઈ ગયો છે. ત્યારે આજે મેં કીધું એમ આ ધીરુભાઈની વાડીમાં આજે ગુંદિયાવડા ગામમાં આ જ્યારે આપણી સાથે અન્યાય થયો છે, ખેડૂતો સાથે અન્યાય થયો છે. આ માત્ર ગુંદિયાવડા એક ગામ નથી, પણ જ્યારથી 3-4 દિવસથી આ ડુપ્લિકેટ ખાતરની જ્યારે વાત આવી છે ત્યારે સાયલા તાલુકો હોય, બાજુના તાલુકા
20થી 25 હજાર એવું ખાતર લઈ લીધું છે અને આનો ભોગ બન્યા છે. અને હવે સરકારને મારી વિનંતી છે, આ જલ્દી રિપોર્ટ લે, અમને વળતર દે. અમે કંપનીએથી આ લાયા છીએ અને નહીં લે આનું તો અમારે ગળાપો ખાવાના દી આવશે.
કયું ગામ તમારું?
ગામ ચિતલા, સાયલા તાલુકો. મારું નામ અશોકભાઈ ભૂપતભાઈ.
અને કઈ કંપનીનું ખાતર તમારા ગામમાં? અંદાજિત કેટલા સમય પહેલા ખરીદી કરી?
આ વાવણી મોર કરી હતી, પણ ડીઓપી ન મળવાના કારણે આમને ઘીરે બેઠા આયા એટલે એમ કે આ ખાતર ઈ જ છે એમ કરીને લઈ લીધું છે.
અત્યારે શું કપાસમાં થાય છે ઉગીને?
કપાસમાં બળવા મળ્યો છે, કપાના માથા આ વિયાજ ગયા છે અને મૂળનો વિકાસ નથી.
પછી આ ખાતર નો નાખ્યો એ કપાસ કેવો સારો દેખાય છે તમને?
હા, એ કપાસ ખરેખર નો તો આમ પડખે સાફ નતો.
અને એજન્ટ તમારો ફોન કરે છે?
યાદ તો.
ગોદડભાઈ, ગામ કેટલા?
કેટલા?
કેમ આ તમારા ખાતર તમે વાયુ, શું નુકસાન થયું?
કપા બળી ગયા અને ખાતરમાં કેમિકલ વધી ગયું.
હા.
અને ડીએપી જ્યારે જરૂર હતી પાયામાં નાખવાની, એ વખતે ડીએપી મળતા નથી.
હમ. હમ.
પછી ખેડૂત શું કરે? જરૂર હોય એટલે નાખવું પડે ગમે એ રીતે કરીને.
હમ હમ હમ.
કે આવડા ફેરિયા ભટકાઈ ગયા ખેડૂતને, ખેડૂએ લઈ લીધું. ખેડૂતને તો શું છે કે આ બધું ખાતર એક જ હોય એમ.
ટૂંકમાં તમે એ વખતે તમારા પાયાનું ખાતર નાખવાનું હતું ત્યારે ડીએપી હાટુ તમે બધા દુકાને ડેપોએ બધે આંટો માર્યો છે ને?
હા, હા, બધે, હા, બધે બધે તપાસ કરી.
કેટલા ધક્કા ખાધા તમે?
ત્રણ
3 ધક્કા ખાધા, ક્યાંય ખાતર નતું.
ત્રણ
બરાબર. પછી નો છૂટકે તમારે શું થયું?
નો છૂટકે અમારે આજે આવડું લેવું.
બરાબર. ટૂંકમાં પાયાની ખાતરની તાતી તમારે જરૂર હોય, આવનારા સમયમાં વાવણીનો સમય આવી ગયો હોય અને આ ડીએપી તમને ન મળે,
હા, ન મળવાના કારણે આવડું આ લેવું.
બરાબર. તો મિત્રો, જે સરકાર માન્ય ડેપો અને દુકાનેથી જે ખાતર સરકારી છે એ ટાઈમસર ખેડૂતને ન મળવાના કારણે આવું ડુપ્લિકેટ ખાતર લેવા માટે ખેડૂત મજબૂર બન્યા છે. મજબૂરની સામે અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે આ ખાતર વાપર્યા પછી પાક સદંતર નિષ્ફળ છે, એમાં બીજો કોઈ પાક ઉગતો પણ નથી. આવા લેભાગુ તત્વ દ્વારા સરકારની ખોરી નીતિના કારણે આજે ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીની ટીમ વતી અમારી લાગણી અને માગણી છે કે એક તો જગતનો તાત, ઉપરથી વરસાદ નથી અને દેવામાં વર્ષોને વર્ષ ડૂબતો જાય છે. હજે પણ સરકારની એવી ક્યાંક નીતિ છે કે હજે પણ ખેડૂત વધારેમાં વધારે દેવામાં ડૂબવા માટે મજબૂર આ સરકાર કરી રહી છે, માત્ર ને માત્ર આવા ડુપ્લિકેટ ભરમાળના કારણે. તો અમારી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સુધીની રજૂઆત છે કે તાત્કાલિક અસરથી આવા લેભાગુ જેટલા પણ તત્વો હોય, જેટલી પણ કંપની હોય એને ઉપર તાત્કાલિક બેન કરવામાં આવે અને જે પણ આ ખેડૂત ભોગ બન્યા છે એમને તાત્કાલિક અસરથી એમના વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે, જેથી કરીને નવો એ પાક મેળવી શકે, એવી અમારી લાગણી છે.
અને જગતના તાજ સાથે મિત્રો જ્યારે અન્યાય થયો હોય ત્યારે અમારી લાગણી આ તંત્ર સાથે છે કે તમે એક પણ વ્યક્તિને છોડવાની વાત નથી કરતા. ત્યારે જે ખેડૂતને આવું ડુપ્લિકેટ ખાતર પધરાવી દીધું હોય, આજે એક એક વીઘામાં 30થી 35-35 હજાર રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો હોય અને હવે જો એને આ ખર્ચ નહીં મળે તો એક વીઘામાં જે 60 મણની આવક થતી હતી મિત્રો, આવક નથી થવાની. આ ભાઈએ વાત કરી એમ કે મેં 5 વીઘામાં ખાતર નાખ્યું છે તો મારે 3-3 લાખ રૂપિયાનું આજે વખતે નુકસાન થશે અને નુકસાની હું ક્યાંથી ભોગવીશ? હવે 2 મહિનાનો સમય વી ગયો એટલે નવો કપાસ થવાનો નથી. ત્યારે મેં કીધું એમ તંત્રને મારી લાગણીને માંગણી છે કે આ ગુંદિયાવડા ગામના અને સાયલા તાલુકાના જે પણ ખેડૂત સાથે અન્યાય થયો છે એના તાત્કાલિક તમે એક્શન લેશો, એના પગલાં ભરશો અને ગુંદિયાવડા ગામને આ કંપની ધરતીના પાતાળમાં હોય ત્યાંથી પણ શોધીને લાવો અને મારા ગુંદિયાવડા ગામના ખેડૂત સાથે જે અન્યાય થયો છે એ તમામે તમામ ખેડૂતને એને જે પણ એની મજૂરી કરી છે, મજૂરી સાથે એનું તમામ વળતર મળે એવી આશા અમે રાખી છે. ગુંદિયાવડા ગામના તમામ ખેડૂતોને એક જ લાગણીને માંગણી છે કે કોન્સ્ટેબલથી માંડીને સ્ટેટ કલેક્ટર સુધી તમામ અધિકારીઓને, ખેતીવાડી અધિકારી હોય, વિસ્તરણ અધિકારી હોય કે ગ્રામ સેવક હોય, અહીંના પીએસઆઈ હોય કે કલેક્ટર કચેરી હોય, તમામ અધિકારીઓને અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ગુંદિયાવડા ગામના ખેડૂતોને તમામ વસ્તુનું મિત્રો વળતર અને જે પણ એની માંગ છે એની પૂરી કરવામાં આવે એવી આશા રાખું છું. જય હિન્દ, જય માતાજી, જય જવાન, જય કિસાન.